નિશુ, ઉઠી જા મારી દીકરી, ઉઠી જા. હાલ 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 હાલ, ઉઠી જા મારી દીકરી. તમને કહું છું, તમારે માનવું કે નહીં, મારી દીકરીને છે ને નત મારે જ્યાં ગમે ત્યાં નત કરવા દેવું. તમારે જે નત ગમતું ત્યાં તમારે હગાઈ કરવી છે મારી દીકરીની. તમને હજી કહી દઉં, મારી દીકરી નત કરવી ત્યાં હગાઈ, જ્યાં ગમે ત્યાં કરવા દ્યો ને. હું કરવા એની જિંદગી ઓલી કરો છો?
પણ નાચ ન કર ભાઈ ને છોકરો શું કરે હું નહીં કંઈ ખબર છે આપણે? અહીંયા હા પાડી દીધી, આપણું નાક નહીં કપાય એટલી તને નથી ખબર પડતી?
બધી ખબર પડે છે, પણ આપણી દીકરીને ગમતું હોય ત્યાં કરવા દ્યો. ક્યાં આપણી દીકરી ક્યાંય ભાગી ગઈ, વહી ગઈ? જરીક સુખ થવા દ્યો ને, સુખી કરવા દ્યો. હું કરવા આવા કરો છો? જ્યાં ગમે ત્યાં કરવા દ્યો ને. હું કરવા તમે પણ ઓલું કરો? કંઈ પણ થયું ને મારી દીકરી એટલે તમારું નામ લઈ હું પેલા કહી દઉં, મને એટલા વર્ષે દીકરી આપી, તમને અતિશય વાલી છે, નત હું એમ નથી કહેતી, પણ તમે જો તો ખરી આવું બધું કર્યું, તમે નથી સમજતા?
કંઈ નહીં થાય તારી દીકરીને, સારું જ છે એ તો, એને ચક્કર આવ્યા હે, થઈ ગયો હે.
ઉપાધિમાં કાલે કહેતી હતી, મમ્મી મારે શું કરવું, મહિના દિન પપ્પા લગ્ન કરી દેવાના, શું કરવું, શું કરવું, શું કરવા તમે આમ કરો? તમે માનો હવે મારી વાત.
હું માનું? એ જરીક ઊભી થાય, કંઈ બોલે તો ખબર પડે ને, હવે દવાખાને જાય તો ખબર પડે.
નિશુ, મારી દીકરી ઊભી થા, જો તાર પપ્પા કંઈક વાત કરવા માંગે. મારી દીકરી ઊભી થઈ જા, હાલ નિશુ.
નિશુ, મારી દીકરી ઊભી થા. નિશુ, નિશુ, મારી દીકરી, આમ જો તું કે એમ કરીએ બસ. આમાં બાપ હવે હાલ મારી દીકરી ઊભી થઈ જા. શું થયું? હાલ હાલ હાલ, ઊભી થા.
પપ્પા, મમ્મી, મને કંઈક થઈ જશે તો તમે શું કરશો? રડ મારી દીકરી, તું રડે તો મને મૂળ ન ગમે. ઊભી થઈ જા, શું થાય છે? ઊભી થા. મમ્મી, મને નથી ગમતું એ. મને કંઈક થાય છે, મને નથી ગમતું. ખબર નહીં ચક્કર આવી ગયા ક્યારે, શું થયું મને કંઈ ખબર ન પડી, પણ મમ્મી મને જરાય નથી ગમતું. શું કરું મારે?
આમ તો જો મારી દીકરી, તાર બાપા અહીં બેઠો છે, એની હારે વાત નહીં કર, મમ્મી હારે જ કરી. આમ જો મેં તને કહી દીધું મારી દીકરી, હું તારા હારા માટે કહું છું ને બધું. આમ જો મારી દીકરી, તું તને કહું.
હા પપ્પા, પપ્પા, યુગ હારે હું ખુશ નહીં રહું, તમને હજી કહું છું. મને બસ જે પ્રેમ છે એ મને મારો મેળવવા દ્યો પપ્પા, ભલાઈ તમારી. પપ્પા, હું એના વગર નહીં જીવી શકું. હા છે પપ્પા, પ્લીઝ. તમે છોકરી કે માનો, શું કરવા નથી માનતા? માનો તો ખરી, હવે એક ને એક દીકરી છે, કંઈ થઈ જાહે તઈએ.
હા બસ મારી દીકરી, તું કે ત્યાં તારી હગાઈ કરી બસ. પણ છે ને તું યુગને ફોન કરીને તારી રીતે તું કહી દે, બરાબર ને? અમે હારા ન લાગીએ બધું ત્યાં કહીએ તો, એટલે મારી દીકરી તું એને ના પાડી દે તો હો. તું જા, તને જીને યાર પ્રેમ છે ને એને ફોન કર કે એ માગું લઈને આવે, બરાબર ને? હવે તું કે બસ મારી દીકરી.
હાચે પપ્પા, હાચે કયો હો કે ખોટે? પપ્પા, હાચે, નહીંતર હું ના કહું પપ્પા, હું ના રહી શકું એના વગર. મારે શું કરવું? સોરી પપ્પા, પણ મને કંઈક થવા માંડ્યું, કાંઈ રહ્યા તો મહિના દિવસમાં વહી જઈશ. પણ પપ્પા, હું તમારો વાદો નિભાવ્યો ને, હું ક્યાંય ગઈ કે હું ભાગીને ગઈ? હે પપ્પા, એટલું તો મને ખબર પડે ને. પણ પપ્પા, હાચે હું એના વગર નહીં રહી શકું, નહીં રહી શકું, નહીં રહી શકું. હા મારી દીકરી, તું જો, અમારો એક ને એક કાળજાનો કટકો છે, હે? તું કે એમ અમે કર્યું, પણ છે ને કોઈ દી આડું પગલું ન ભરવું હો મારી દીકરી, હું તને પહેલા કહું. અને હું તું છે ને હવે યુગને ઘરના તૈયારી કરતા હે, એને ફોન કરી દે બિસાડાવને, હો. ને પછી તું ઓલા છોકરાનું નામ સુનિલ છે ને, મને ખબર છે, એને ફોન કરી દે કે આવી રીતે આવે માગું લઈને. હા મમ્મી, thank you mummy papa, તમે બેયે મને આવી રીતે હા પાડી. બસ મમ્મી, હું ખુશ રહું એવા મને આશીર્વાદ આપજો. કોઈ દિવસ મેં ક્યાં કંઈ ખરાબ કર્યું, કોઈ દિવસ તમારું મોઢું નીચું કરાવ્યું? પણ આમાં ક્યાં સગાઈ થઈ હતી મમ્મી? હું યુગને કહી દઈશ, બસ તમે બે ઉપાધિ ન કરતા.
હા મારી દીકરી, હો તારી ઈચ્છા હો.
હા પપ્પા, સોરી પપ્પા, બસ હું તમને કેટલી વાર કયો એટલી વાર સોરી કહું, જેમ કયો એમ કરીશ, પણ તમે મને હા પાડી એ તમારો ધન્યવાદ અને તમે મારો માયના એ મને બહુ જ સારું લાગ્યું.
કંઈ વાંધો નહીં દીકરી, છોકરા વાહે ને મા બાપને ઝૂકવું જ પડે મારી દીકરી. હે, મા બાપનું ના હાલે છોકરા પાસે, એટલી તો મને ખબર છે. પણ કંઈ વાંધો નહીં, તું છે ને હવે તારું જે હોય કામ એ તું ફોનમાં પતાવી લે હો. ભલે મારી દીકરી, હવે ઉપાધિ ન કરતી અને શાંતિથી બધું કામ થઈ જાય, બસ હું એમ કહું.
હા મારી દીકરી, સારું. તો મમ્મી પપ્પા, હું સુનિલને કહું ને કે એ મારું માગું લઈને આવે એના મમ્મી પપ્પાને કહીને. હે મમ્મી, જો એ લોકો ના આવે તો આપણે સામેથી જાશું, બરાબર મમ્મી પપ્પા?
ના દીકરી, એ વસ્તુ નહીં થાય. સામેથી આપણે ન જઈ શકીએ, એ લોકો આવી શકે ને આપણે સામે ન જઈ શકીએ.
કેમ પપ્પા? એ ન લાવે તો આપણે જવું પડે ને. હું એને પ્રેમ કરું, એ મને પ્રેમ કરે, તો આપણે સામેથી ન જવું પડે પપ્પા?
એ તને પ્રેમ કરે છે ને તો એ આવે ને સામેથી. હે, એ તને પ્રેમ કરે ને હાસો તો એ આવીએ માગું લઈને. તું ઉપાધિ કરમાં, આજ નહીં તો કાલ આવીએ તો ખરી ને મમ્મી પપ્પા. હવે તું છે ને શાંતિ રાખજો હો મારી દીકરી, અને અહીંયા ના પાડ દે બસ હો. તું ફોન કરી દે યુગને.
હા પપ્પા, મમ્મી એને thank you. હું તમને એક વાત કહું છું, હું કાલની વાત કરવી કરવી કરું પણ છે ને હું તમને કરી ન થકતી. છે ને મેં ફોન તો કર્યો તો બાને, બા કે અમે જાહું ન્યાય કે તમારો કે સેનનું પૂછતા આવ્યું. એ વાત તો થઈ, પણ સેને સુનીલે મને ગામડે હતો ને તો કીધું કે મમ્મી, તે મને વાં કે લઈ ગઈ, ન કે મારે ત્યાં હગાઈ નથી કરવી. હું સેને કોલેજમાં ભણતી ને એની હારે છોકરી એની હારે કે મમ્મી પ્રેમ છે મારે એની હારે લગ્ન કરવા, મમ્મી તું માગું ન ખાય. તો હું તમને એમ કહું કે હાલ વાત કરું.
એક, બે ને ત્રણ, સુનિલને કહી દેજે પ્રેમ લગ્ન નહીં થાય. એ ભલે કે એ કેમ કરવાનું ન હોય છોકરા કેમ. એકવાર તો હું ભટકાણું, હજી પાછું ભટકાય, બરાબર ને? એ કામે છે ક્યાંય, હું પૂરું કરવા તૈયાર નથી, એ તને પહેલાં કહી દઉં. એને જેમ કરવું એમ કરે, બાકી હું પ્રેમ લગ્ન કરવા દઈશ નહીં. ભલે તમારા દીકરો નોખાર્યો, ભલે કરે લગ્ન, મારાથી સેટા, મને એ જરાય વસ્તુ પસંદ નહીં આવે, હું પહેલાં કહી દઉં.
અરે પણ હું ખાલી તમને વાત કરું, ક્યાં કંઈ કહેવા માંગુ? હું તો ખાલી એમ વાત કરું કે એમ કહેતો તો અહીંયા જ છે, ઈ છોકરી હારી છે, ભણેલી છે, એક જ છોકરી છે. ઈ કે મમ્મી, તે બિસાડો મને વાત કરતો તો ત્યાં ગામડે, તેમ કે હાલ તમને વાત કરું, પણ તમે તો સીધા ઉપડી હાલો વાત કરીએ ને તા.
હા, પણ ઉપડી ચાલું ને, તું કારણ વગરની કે એ લગ્ન તો નહીં જ થાય. એક, બે ને ત્રણ, હું તને પહેલાં કહી દઉં.
પણ અત્યારના છોકરાઓને કહેવાય? તમે એમ કહો, બિસાડા ગમે ત્યાં કરે. આ જો કર્યું તું હે તો જો ઓલી વહી ગઈ ને આપણું ધાર્યું ન થાય હે. તો એટલે તમને કહું છું કે આપણે છોકરાને છે ને ગમે ત્યાં કરવા દે. હું તમને વાંધો છે? એ કહે છે તો માની જાઓ ને તમે.
એટલે તારે ન્યા કરાવવું છે એમ ને? એ છોકરી યારે એ નહીં મેળ આવે, એટલે જ કહું તને દીકરો પહેલેથી જ વાલો છે, તું કેટલી વાર લઈને વહી ગઈ? આજ વખતે તો વહુને લઈને વહી જાજે, જા. મને જરાય મેળ નહીં આવે. અને જરી પ્રેમ લગ્ન કર્યા ને તો મારી પાસે જેટલી મિલકત છે ને એનું જામ નામ એકયમાં નહીં ચડાવું, એટલું તું યાદ રાખજે હો.
ધીરે બોલો ને, તો સુનિલ નથી વાત કરું, નકર તમે બાપ દીકરો બાથી પડો. એમ નિકાલ હવાર છોકરાનું ઓલું થાય ના કરતા તમે કરવા દ્યો ને, શું કરવા ઓલું કરો? મિલકતે નથી જોતી, પણ તમે ખાલી હા પાડો તો આપણે એ છોકરીની પાસે છે ને હગાઈ છે કાલે બિસાડીની, તો ના પાડી દે ને એટલે કહું તમને.
કઈ હગાઈ હોય? એના મા બાપને આ પસંદ ન હોય ને એની વાત તો કરી હોય ને છોકરીએ, નહીં કરી હોય વાત? હે, તો એની બીજે હગાઈ હોય ને. તું હવે કે માગું લઈને એમ કોઈને સંબંધ તોડાય? આ બુદ્ધિ હાલે કે નહીં મા દીકરાની, કે એમને બેસતી ભવન થઈ જાય છે બધી વસ્તુ વાતને?
અરે એમ નથી કહેતી, એમ કહું છું કે ઈ છોકરીએ વાત કરી, પણ છે ને આપણે વાત કરીએ ને તો એ બિસાડી કો ના પાડી દે ને એની મમ્મી પપ્પાને, પણ હવે આપણે વાત કરીએ તો થાય ને એટલે કહું.
ના, મને નહીં પોહાય. એક, બે ને ત્રણ. તમારી વહુ લઈ આવી હોય ને તો આ ઘરમાંથી નીકળી જાજો મા દીકરો, હું એટલી તમને વાત કહી દઉં છું.
પણ સાંભળો, સાંભળો તા ખરી, તમે સાંભળો નહીં જરાય મારી વાત. એટલા વરસમાં કોઈ દી તમે મારી વાત સાંભળ્યા કે માયના? કોઈ દી મને સુખ નથી દીધું. એટલો રૂપિયો છે પણ છતાં મારે સુખ નથી. કોઈ દી ધણી કેવા માનતા હોય બધાયનું, તમે એક છો કે માનતા જ નથી.
તને ખબર જ છે કે પહેલેથી જ મારો મગજ આવો છે, મારો ફાટી ગયેલો જ મગજ છે, બધાને ખબર છે. આવી જ રીતે રહેવા હે. તારે રહેવું હોય તો રહે, નકર જા, તારા દીકરાને લઈને વહી જા. 17 વાર ગઈ, 18મી વાર વહી જા હો.
જોયું ને કેવો મગજ છે? આવા મગજમાં કોઈ વાય ન રહે કોઈ. અટાણના તો છોકરા કેવા રાખે બાયુનું. પેલાના માં સહન કરે, હવે છોકરીઓ સહન ન કરે, ઈ બરાબર છે. પેલા છે ને પગ ઢાંકીને કામ કર્યા રાખ્યા, માવતરે શિખામણ દીધી. હવે છોકરીઓ તો ધડાકા ને ભડાકા, ઈ બરાબર છે માં, નકર જિંદગી જીવી ન હગે દીકરીઓ. મારા દીકરાને કરવું એમ જ કરવા દે, હું કઈ નહીં ન રાખે તો ઘરમાં. મારો દીકરો કાંઈમાં જેવડો થયો, કામી લે હે. મારા દીકરાને હું કરવા હું હેરાન કરું? મારો કાળજાનો કટકો છે મારો સુનીલ, ખબર? એના વગર તો મારી જિંદગી આખી અધૂરી છે. એને હાટું થઈને જ હું અહીં આવી પાછી, ન કરું આ ઘરમાં ગરું એના મગજ આવો છે ને તો છોકરાને લીધે આપણે આવવું પડે, એ ખબર છે. તો મારા દીકરાને જે છોકરી ગમે ત્યાં જ મારે કરાવવું બસ. હવે હું સમજી ગઈ છું. હે, આવા થાય, મારો દીકરો કેટલો હેરાન થાય, કંઈ થાય કરે. ના રે ના, મારો દીકરો આવે એટલે કેવું, તાર પપ્પાએ ના પાડી, તારે શું કરવું બસ. કેવી વાયડાઈ કરે, કેવી વાયડાઈ કરે. બસ મારો દીકરો છે ને એટલે બસ. મારા દીકરાનું નહીં કરવા દઉં તો કોણ કરવા દે હે? હે? तमन्ना हमें तुम्हें दुल्हन बनाए, तेरे हाथों की मेहंदी मेरे नाम सजाए, तमन्ना हमें तुम्हें दुल्हन बनाए। નીસુ, તું આવી ગઈ. તું જે કોફી શોપમાં મને મળી હતી ને, એ મને યાદ આવે. નીસુ, તું સાચે આવી, ખોટે આવી? નીસુ, પ્લીઝ મને બોલ તું. હા સુનીલ, હું સાચી આવી, ખોટી થોડી આવી હોય. તમારા માટે તો જાન પણ હાજર છે સુનીલ. એ એલી વાત કરું, પછી આપણે મેરેજ પછી ક્યાં રહેશું એ તો મને કે. ક્યાં રહેવાનું હોય? તમારા ઘરે, બીજું ક્યાં રહેવાનું હોય? હે, પછી તું બધાય ઘરવાળા ને ઘરવાળી બાંધતા હોય એમ તું બાંધીશ કે આવો નવો પ્રેમ રાખીશ? એ તો પછી એ તો ઝઘડો તો થાય ને, પણ મીઠો ઝઘડો કરવાનો, તું તું મેં મેં વાળો નહીં કરવાનો, બરાબર ને સુનીલ? रातें अब नहीं धड़कती, दिन भी सांस नहीं लेते अब तो, आ जाओ मेरे सोहणिया, तेरे बिन नहीं लागे जिया तेरे बिन। तू जो मेरे पास है, हर लम्हा मेरा खास है, तेरी बन के रहूं सदा मैं करजावा। तू मेरी हीर मैं तेरा रांझा, करता हूँ मैं तुझसे ये वादा, तेरे बगैर ना कोई दूजा सोहणिए। બાય સુનીલ, હવે હું જાઉં. હા, પ્લીઝ નીસુ, 5 મિનિટ તો રે. તને 5 મિનિટ હું પેટ ભરીને જોઈ લઉં, પછી તો તું કાલ કોઈની થઈ જઈશ. પ્લીઝ નીસુ, પ્લીઝ. तू मुझे छोड़ के न जा, दिल तोड़ के न जा, मुंह मोड़ के न जा, दिल तोड़ के न जा. અચ્છા, એવું છે? દિલ તોડીને નથી જાતી ને મોં મોડીને નથી જાતી. તમને વધારે પ્રેમ હોય ને તો લઈ આવજો તમારા મમ્મી પપ્પાને કે આવે અમારા ઘરે તમારું માગું લઈને. હા, તો હું આવવા તૈયાર છું, એટલું યાદ રાખજો સુનીલ. બાય. નીસુ, નીસુ, આ તો નીસુ સપનું હતું. નીસુ, પ્લીઝ. હવે વાંચે તને બહુ લવ કરું. હું તારા ઘરે એકલો આવીશ હવે. એકલો આવીશ ને તને હું કહીશ કે હું તને કેટલો પ્રેમ કરું છું. તારા મમ્મી પપ્પાને કહીશ. પ્લીઝ નીસુ, એટલો હેરાન ન કર મને, પ્લીઝ. એ તો બિચારી કીધું હતું કે એકવાર હું તમને મળવા આવી, પણ મેં એ ફોન કટ કરી નાખ્યો. હવે એ મળવાય નહીં આવશે. પણ હું અત્યારે એના ઘરે જ જાઉં છું બસ, કે નીસુનો હાથ તમે મારા હાથમાં આપી દો તો મારા નીસુને ક્યારેય હેરાન નહીં કરું બસ. ને હું મમ્મી પપ્પાને કહી દઈશ, ઘરે લઈ જઈશ ને કે બસ જો આવી રીતે હું કરી આવ્યો છે નીસુ હારે. પણ એના મમ્મી પપ્પા આ પાડવા જોઈએ ને એ વાંધો. બસ હવે તો નીસુ વગર રહી નહીં શકું. હું જાઉં જાઉં ને જાઉં નીસુ પાસે. નીસુ, નીસુ.